ત્રિનેત્રની શરૂઆત કરીએ અષાઢમાં અનરાધારથી. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની બીજી ઇનિંગ શરૂ થઈ ગઈ છે. બીજી ઇનિંગ પણ પહેલી ઇનિંગની જેમ જ ધોધમાર વરસી રહી છે, જેમાં ખાસ કરીને સુરત, નવસારી, તાપી જિલ્લામાં સૌથી વધુ વરસાદ પડ્યો. તો હજુ પણ દક્ષિણ અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે કેવી છે વરસાદી મહેરની તસવીરો, આવો જોઈએ. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મેઘાનો બીજો રાઉન્ડ શરૂ થતા જ ફરી તમામ જિલ્લાઓમાં જળાશયોમાં પાણી આવ્યા છે. નદીઓ ગાંડીતુર બની છે. સૌથી પહેલા આ આકાશી નજારો જુઓ. આ દ્રશ્યો સુરતના ઉધના દરવાજાથી ભેસ્તાનને જોડતા મુખ્ય માર્ગના છે. શહેરમાં 2.5 ઇંચ જેટલો વરસાદ પડતા જ ફરી રસ્તાઓ છલકાઈ ગયા, જેમાં ઉધનાથી ભેસ્તાન જતો રોડ પણ એક સાઈડથી સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. બંને સાઈડનો ટ્રાફિક એક સાઈડ પર જોવા મળ્યો. સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. હવે જરા આ દ્રશ્યો પણ જુઓ. હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. બારડોલીથી સુરત જતા હીરાપુર પાટિયા નજીક આ હાઈવે પર વરસાદી પાણીએ કબજો કર્યો છે. પાણી ભરાવાને કારણે મોટા વાહન ચાલકોને તો વાંધો ન આવ્યો, પરંતુ નાના વાહનો પાણીમાં બંધ પડી ગયા હતા, જેથી ક્યાંક જેસીબીની મદદ લેવી પડી તો ક્યાંક વાહનોને ધક્કા મારીને પાણીમાંથી બહાર કાઢવા પડ્યા. બારડોલી તાલુકામાં અને ઉપરવાસમાં ભારે વરસાદના કારણે મીંઢોળા નદી ગાંડીતુર બની છે. નદી ભયાનક સપાટીએ વહી રહી છે, જેથી કાંઠા વિસ્તારમાં રહેતા લોકોને એલર્ટ કરાયા છે.
તંત્રના એલર્ટ વચ્ચે બારડોલી કોર્ટ સામે નીચાણવાળા વિસ્તારમાં નદીના પાણી ફરી વળ્યા છે. નદીના પાણીએ એવી રીતે આ વિસ્તારમાં કબજો કર્યો છે કે 150 જેટલા ઘરો પાણીમાં ડૂબ્યા છે. કોઈ ઘર અડધું પાણીમાં છે તો કોઈ આખે આખું ડૂબી ગયું છે. જો કે પાણી ભરાવાની શરૂઆત થતાં જ તંત્રએ અહીં રહેતા લોકોને તાત્કાલિક સુરક્ષિત જગ્યા પર ખસેડ્યા હતા. તાપી જિલ્લામાં મેઘાની મહેરથી ખુશીઓની લહેર છલકાઈ છે. જિલ્લામાં અવિરત વરસાદના કારણે ડોસવાડા ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. આ કારણે ડેમ ઓવરફ્લો થયો છે અને 4000 ક્યુસેક પાણી મીંઢોળા નદીમાં વહી રહ્યું છે. ડેમ ઓવરફ્લો થતા જ સુંદર નજારો જોવા મળ્યો. જો કે ડેમમાંથી પાણી મીંઢોળામાં વહેતું થતા નદીમાં પૂર આવ્યું છે, જેથી નદી કાંઠાના ગામડાઓમાં એલર્ટ આપવામાં આવ્યું છે. તાપીના ડોલવણમાં 4 ઇંચ અને વ્યારા તાલુકામાં 3 ઇંચ વરસાદ નોંધાયો. આ સાથે જ જિલ્લાના અન્ય ભાગોમાં પણ વરસાદી માહોલ અવિરત જોવા મળ્યો. જિલ્લામાંથી પસાર થતી મીંઢોળા, અંબિકા, પૂર્ણા, ઓલન અને જાખરી નદીમાં ઘોડાપૂર આવ્યા. આ દ્રશ્યો અંબિકાના ધસમસતા પ્રવાહના છે. નદીમાં પાણીની આવક વધતા હાલ ભયજનક સપાટી પર વહી રહી છે, જેથી લોકોને સાવચેત રહેવા તંત્રએ અપીલ કરી છે. જિલ્લાના પહાડી વિસ્તારોમાં અવિરત વરસાદના કારણે પ્રકૃતિના સુંદર દ્રશ્યો પ્રવાસીઓને આકર્ષી રહ્યા છે. લીલી છમ વાદીઓમાંથી ખડખડ કરતા વહેતા નાના ઝરણા રસ્તા પરથી પસાર થતા લોકોને બે ઘડી રોકાવા મજબૂર કરી રહ્યા છે. આ સુંદર નજારો સોનગઢ હિંદલાને જોડતા માર્ગ પરનો છે, જ્યાં વરસાદી માહોલમાં ડુંગર પરથી વહેતા થયેલા ઝરણાઓની મજા માણતા પ્રવાસીઓ જોવા મળ્યા. Bureau report, VTV news. Surat અને તાપી જિલ્લાની સાથે સાથે નવસારી અને વલસાડ જિલ્લામાં પણ મેઘાએ જમાવટ કરી, ત્યારે તે જિલ્લાઓમાં વરસાદી મહેરના કેવા દ્રશ્યો છે, આવો જોઈએ.
આ તરફ નવસારી જિલ્લામાં પણ વરસાદની બીજી ઇનિંગ શરૂ થઈ ગઈ. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો. જલાલપુર તાલુકાના ખરસાડ ગામે વરસાદ વચ્ચે ખાડીના પૂર લોકો માટે આફત બન્યા છે. ખાડીના પાણી રસ્તાઓ પર ફરી વળતા ખરવાડા, કૃષ્ણપુર, પનારા તેમજ અન્ય ગામડાઓને જોડતો રસ્તો બંધ થઈ ગયો છે. લોકો ઢીંચણથી ઉપરના પાણીમાં ચાલીને જવા મજબૂર બન્યા છે, કારણ કે પાણી ભરાવાને કારણે વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે.
આ પાણી વળે જ ભરાયા કરે. એના લીધે તો આજે નહીં પૈસા ખર્ચીને દિવાલ કરાવી, કોઈ કરે નહીં એટલા માટે તો. તે ત્યાં તો મોરા પણ દિવાલ તૂટેલી છે, તો ત્યાં શું કરે? હવે ઘણા વર્ષથી આવું ને આવું છે ભાઈ. પાણી તો તે થાંભલા લગન જાય, આ તો ઉતરી ગયું.
એ ઘણા વર્ષોથી આ પાણીની આ તકલીફ છે. જમવા ખાવાની આપદા પડે, પાણીની આપદા પડે, દૂધની આપદા પડે. જવાનું રસ્તો માર્ગ કોઈ જગ્યા નથી. બધી રસ્તા બંધ થઈ જાય અમારા માટે.
આખો માર્ગ ક્યાંથી ક્યાં જાય છે?
આ બધો છે કારાપુલ સુધીનો.
ખાડીના પૂરથી એક તરફ લોકો પરેશાન છે, તો બીજી તરફ વાંસદા તાલુકામાં ભારે વરસાદથી અનેક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. ભારે વરસાદને પગલે નદીઓમાં પૂર આવતા લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ દ્રશ્યો સારા ગામેથી મહુવાસને જોડતા રસ્તાના છે, જેના પર પૂરના પાણી ફરી વળતા અનેક ગામ સંપર્ક વિહોણા બન્યા છે. સમગ્ર જિલ્લામાં 52થી વધુ રસ્તાઓ બંધ થઈ જતા 100 જેટલા ગામડાઓનો શહેરો સાથેનો સંપર્ક કપાઈ ચૂક્યો છે. ડાંગના સાપુતારા અને વઘઈ તાલુકામાં ભારે વરસાદના કારણે દેવધા ડેમ પણ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા ગણદેવી તાલુકાના 17 ગામડાઓને એલર્ટ કરાયા છે. જો કે ડેમ છલકાતા જ ગણદેવી અને બિલીમોરા વાસીઓની પાણીની ચિંતા દૂર થઈ ગઈ છે, કારણ કે બંને નગરપાલિકાની જીવાદોરી દેવધા ડેમ છે. વલસાડ જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે, જેમાં કપરાડામાં 5 ઇંચ અને ધરમપુરમાં 4.5 ઇંચ વરસાદ પડ્યો. સાર્વત્રિક વરસાદના કારણે રસ્તાઓ પરથી પાણી વહેતા થયા હતા, તો જિલ્લાની જીવાદોરી સમાન મધુબન ડેમમાં પણ પાણીની ભરપૂર આવક થઈ છે. મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાંથી ભારે વરસાદના કારણે ડેમમાં 86,000 ક્યુસેક પાણીની આવક થઈ છે, જેના કારણે ડેમના તમામ દરવાજા 1.8 મીટર સુધી ખોલવામાં આવ્યા છે અને 70,000 ક્યુસેક પાણી દમણગંગામાં છોડવામાં આવ્યું છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા જ દમણગંગા ગાંડી તૂર બનીને વહી રહી છે, જેથી કાંઠા વિસ્તારના ગામડાઓને કાંઠા વિસ્તારથી દૂર રહેવા સૂચન અપાયું છે.
છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે ચીચોડ ગામે નદીમાં એક ટ્રેક્ટર તણાયું હતું. ગામનો એક યુવક ટ્રેક્ટર લઈને પોતાની વાડીએ જઈ રહ્યો હતો. આ દરમિયાન નદીમાં અચાનક પાણી આવી જતા ટ્રેક્ટર તણાયું હતું. જો કે યુવક સમય રહેતા કૂદીને કિનારા સુધી પહોંચી જતા તેનો આબાદ બચાવ થયો હતો. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વચ્ચે ડુંગર વિસ્તારોમાં પ્રકૃતિના સુંદર દ્રશ્યો પણ જોવા મળ્યા. જંગલ વિસ્તારમાં વરસાદી માહોલ વચ્ચે લીલીછમ હરિયાળીઓમાંથી ઝરણા વહેતા થયા. ડાંગમાં ગીરા ધોધના નજારાને માણવા પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. તો આહવા નજીક શિવઘાટ પાસે રસ્તા પર પહાડો પરથી ઝરણા ખીલી ઉઠતા ત્યાંથી પસાર થતા ચાલકો સુંદર નજારાને માણવા બે ઘડી રોકાય છે અને આહલાદક નજારાને પોતાના કેમેરામાં કેદ કરે છે. આમ દક્ષિણમાં ફરી મેઘમહેર જામી છે. Bureau report, VTV news. રાજ્યમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. ઉત્તર, દક્ષિણ, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં પણ સાર્વત્રિક મહેર જોવા મળી છે. વરસાદી માહોલથી ક્યાંક ખુશી તો ક્યાંક મુશ્કેલી ભર્યા દ્રશ્યો પણ સામે આવ્યા છે. બીજી તરફ ડુંગરો અને જંગલ વિસ્તારોમાં પ્રકૃતિની સાથે સાથે ઝરણા પણ ખીલી ઉઠ્યા છે. ત્યારે કેવી છે મેઘાની મહેર, આવો જોઈએ. મેઘાના મંડાણ અને પ્રકૃતિના નવા રંગ, ખુશીઓની લહેર અને વનરાજી થાય રાજી, ત્યારે ચોમાસું જામ્યું કહેવાય. દ્રશ્યો મહેસાણાના છે, જ્યાં વહેલી સવારથી જ મેઘાની મહેર જામી. વરસાદી મહેરના કારણે રસ્તાઓ પરથી ઢીંચણ સમા પાણી વહેતા થયા અને આ વહેતા પાણીમાં નાના ભૂલકાઓ વરસાદમાં નહાવાની મજા માણી રહ્યા છે. આ દ્રશ્યો જોઈને બે ઘડી આનંદ આવી જશે. જો કે વરસાદી મહેરના કારણે શહેરમાં ઠેર ઠેર પાણી પણ ભરાયા. હીરાનગર, નાગલપુર, મોઢેરા રોડ પર પાણી ભરાવાથી વાહન ચાલકોને હાલાકી પડી. છતાં વરસાદના આગમનથી લોકોમાં ખુશી પણ જોવા મળી. અરવલ્લીના ભિલોડા તાલુકામાં પણ અવિરત વરસાદની મહેર જોવા મળી. છેલ્લા 24 કલાકમાં 6 ઇંચ વરસાદ પડ્યો, જેના કારણે નદી નાળામાં પૂર આવ્યા. નદીમાં પૂર આવવાથી લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયા, જેથી રસ્તાઓ બંધ થઈ ગયા. છતાં પણ વરસાદી મહેરથી લોકોમાં ખુશી જોવા મળી.
ભિલોડાના પહાડી વિસ્તારોમાં વરસાદી મહેરના કારણે ડુંગર પરથી વહેતા થયેલા ઝરણા ખીલી ઉઠ્યા છે. ઝરણા ખીલી ઉઠતા જ સુંદર અને મનમોહક નજારો જોવા મળ્યો. આ દ્રશ્યો ધરતી માતા મંદિર પાસેના ડુંગર પરથી વહેતા થયેલા ધોધના છે. આ વિસ્તારને ઉત્તર ગુજરાતનું મિની કાશ્મીર પણ કહેવાય છે અને ધોધ વહેતા થતા દૂર દૂરથી પ્રવાસીઓ આ નજારાને માણવા આવે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે બોટાદ, ભાવનગર, અમરેલી સહિતના જિલ્લામાં વરસાદી મહેર જોવા મળી. આ દ્રશ્યો બોટાદના ગઢડા તાલુકાના છે. ગઢડામાં ભારે વરસાદથી શહેરના રસ્તાઓ પરથી પૂરની જેમ પાણી વહેતા થયા હતા. ઢીંચણસમા પાણી રસ્તાઓ પરથી વહેતા વાહન વ્યવહાર ખોરવાયો હતો, તો કેટલાક ચાલકોના વાહનો પણ બંધ પડી ગયા હતા. બીજી તરફ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ અવિરત મહેર વરસી. તાલુકાના નાગલપુર, જોટિંગડા, હામાપર, ટાટમ, ભીમડાદ, ગોરડકા સહિતના ગામડાઓમાં વરસાદી મહેરથી ખેતરો પાણીથી તરબોળ થઈ ગયા. હવે આ નજારો પણ જુઓ. બે ઘડી જોતા રહેવાનું મન થાય છે ને, કારણ કે ધોધનો નજારો જ એટલો સુંદર છે કે જોતા મનને આનંદ આવે. આ દ્રશ્યો કેરાળા ગામ પાસે આવેલ શસ્ત્રધારા ખોડિયાર મંદિર પાસે આવેલ ધોધના છે. નદીમાં પૂરના કારણે ધોધ ખીલી ઉઠ્યો છે. માં ખોડિયારને પોતાના પાણીથી અભિષેક કરતા ધોધના પાણી વહી રહ્યા છે, તો પ્રવાસીઓ પણ આ નજારાને માણવા માટે ઉમટી રહ્યા છે. ભાવનગરમાં પણ વરસાદી મહેર અવિરત જોવા મળી. શહેરના ભીડભંજન ચોક, જશોનાથ સર્કલ, કાળા નાળા, નવાપરા સહિતના વિસ્તારોમાં રસ્તા પરથી પાણી વહેતા થયા. વરસાદી મહેરથી શહેરીજનોમાં ખુશી જોવા મળી. બીજી તરફ જિલ્લાની જીવાદોરી એવો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થઈ ગયો. ઉપરવાસમાં વરસાદને કારણે ડેમમાં પાણીની આવક વધી છે, જેથી ડેમના 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. નદીમાં 1800 ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવ્યું છે, જેથી તળાજાના 12 અને પાલીતાણાના 5 ગામોને એલર્ટ કરાયા છે અને નદી કાંઠાથી લોકોને દૂર રહેવાની સૂચના આપવામાં આવી છે.
અમરેલીના બાબરા તાલુકામાં વરસાદી મહેર જામતા રસ્તાઓ પરથી પાણી વહેતા થયા હતા. તાલુકાના ચમારડી, વલારડી, ખંભાળા, કરિયાણા અને વાવડી સહિતના ગામોમાં વરસાદી મહેર અવિરત વરસી, જેથી ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી. ગીરના જંગલ વિસ્તારમાં પણ વરસાદી મહેર વરસી રહી છે, જેથી જંગલમાંથી વહેતા વોકળા અને નદીઓમાં સતત પાણીની આવક થઈ રહી છે. ગીર ગઢડા તાલુકામાં આવેલ જમજીર ધોધ પણ ખીલી ઉઠ્યો છે. જોકે શિંગવાડામાં સતત પાણીની વધુ આવકના કારણે તંત્રએ ધોધ નજીક જવાની મનાઈ કરી દીધી છે, જેથી કરીને કોઈ મોટી દુર્ઘટના ન ઘટે. તેમ છતાં આ સુંદર નજારાને માણવા માટે અહીં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. તમે પણ વરસાદી ઋતુમાં ગીરમાં ફરવા જાઓ તો આ સુંદર નજારાને માણવા જઈ શકો છો, પરંતુ ધ્યાન રાખીને. Bureau report, VTV news.